જય માં વરદાયિની. રૂપાલ પલ્લીના કલ્લુભાઈનો દેશપ્રેમ જોરદાર. જગતજનની માતા વરદાયિની માટે ખૂબ શ્રદ્ધા, પણ દેશના કાનૂનનું પાલન નહીં. વિચાર કરો ભાઈઓ, ખાસ કરીને રૂપાલના પલ્લી ગામના kalluraja14 જેટલો ઉત્સાહ તમે દેશના તિરંગા માટે બતાવો છો, એટલો જ ઉત્સાહ દેશના કાયદા અને શિસ્ત માટે રાખો. જે રીતે તમે મા વરદાયિનીની ગર્વથી તમારા વાહન ઉપર લખ્યું છે, એ રીતે સન્માન પણ રાખો. કૂતરું મૂંગું, અબોલ અને અબુધ છે, તેને ખબર નહીં પડે કે તમારી થાર ગાડી પર નંબર પ્લેટ ઉપર તમારા કુળદેવી શ્રી વરદાયી માતાનું નામ લખ્યું છે. ના કરે નારાયણ, પણ જો એ જ નામની ઉપર કોઈ પણ કૂતરું મૂત્ર કરે, લઘુશંકા કરે, તો આપના દિલમાં શું લાગશે, વિચારજો. ભક્તિ એ નામ લખવામાં નથી, ભક્તિ એ ભાવ જાળવવામાં છે. જય માં વરદાયિની, જય માં વડેચી, જય માં અંબે. પ્રસાદ પર પગ મૂકવો એ અન્નપૂર્ણા માતા પર પગ મૂકવા જેવું છે. રૂપાલ પલ્લી ઉત્સવમાં ઘીની નદીઓ વહી જાય છે, ગંદુ ઘી પગ નીચે કચડાય છે અને પછી ₹100 કિલોના ભંગારના ભાવમાં વેચાઈને સાબુ બને છે. સાચી ભક્તિ એ છે, પ્રસાદ શુદ્ધ રહે, ઘી બરબાદ ન થાય. ઓપરેશન રૂપાલ પલ્લીનું ઘી, પરંપરા અને પર્યાવરણનું રક્ષણ. ઓપરેશન રૂપાલ પલ્લીનું ઘી શુદ્ધ રાખી પ્રસાદનો મહિમા વધારીએ. ધર્મ, પરંપરા અને ભક્તિની સાચી સેવા એ છે કે પ્રસાદ બગડે નહીં, પરંતુ સૌ સુધી પહોંચે. આવો મળીને આવો અભિયાનને સફળ બનાવીએ. સંપર્ક Radheshyam Rupal Palli, phone 7016159450. જય માં વરદાયિની.